Vadodaraમાં અનેક વિસ્તારમાં અશાંતધારો લાગુ હોવાથી મિલકતના ખરીદ વેચાણ માટે રોજની 20,000 અરજીઓ સરકારી કચેરીઓમાં આવે છે. અરજદારોને અરજી આપવા અને અરજીના અપડેટ માટે ધક્કા ખાવા પડે છે, પરંતુ હવે આ ધક્કામાંથી મુક્તિ મળશે, કારણ કે વડોદરા જિલ્લા વહીવટીતંત્રએ ખાસ પોર્ટલ બનાવ્યું છે, જેમાં QR code scan કરી ઓનલાઈન અશાંતધારાનો હુકમ અને તેને લગતી માહિતી ઘરે બેઠા જ મળશે. એટલું જ નહીં, જે અરજી કલેક્ટર લેવલથી મંજૂર થશે તેને સીધી જ નોંધણી સબ રજિસ્ટ્રારમાં મોકલી અપાશે. તેથી ગેરરીતિ બંધ થશે અને અરજદારોને મોટી રાહત થશે.
સારી છે અને જલ્દી કામ થઈ જાય એ સારું છે આજે, એવું જ છે. કારણ કે આજના યુગમાં બધાને ટાઈમ તો હોતો નથી, એટલે જેટલું બને એટલું જલ્દી કરે એટલું સારું છે. પહેલાં તો ધક્કા બહુ ખાવા પડતા હતા, વારે ઘડીએ આવો જાઓ. હવે જો ઇઝી થઈ જાય તો સારું છે.
એ QR code scan કરશે એટલે એ અરજી જે વેબસાઇટ પર અપલોડ થઈ છે એના સુધી લઈ જશે અને એ QR કોડના આધારે એ જે મારો હુકમ છે એ ડાઉનલોડ કરી શકશે કચેરીમાં પ્રવેશ કર્યા વગર, કે સબ રજિસ્ટ્રાર વેરીફાઈ કરશે મારા હુકમના આધારે. અરજદારે માત્ર એની અરજી મળી ગઈ છે એના કોપી પુરાવા રજૂ કર્યા એ પૂરતા છે.